જય શ્રી કૃષ્ણ વાલા મિત્રો, મારું નામ કમલેશ દવે, Samved Aacharya, Surat, Gujarati. તો મિત્રો, આવતીકાલે ગુરૂ પૂર્ણિમા મહોત્સવ છે. એ મહોત્સવ વિશે આપણે ગુરુ વિશે કંઈક જાણીએ. ઓમ ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુ એટલે અંધકાર અને રુ એટલે પ્રકાશ. જે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય એ આપણા ગુરુ ગણાય. સૌથી પહેલા શાસ્ત્રમાં કીધેલું છે કે આપણી માતા આપણી ગુરુ છે. કારણ કે કોઈના માતા પિતા ભણેલા હોય છે, એમને ખબર હોય છે કે ભણવાથી આપણું જીવન કેટલું સરસ મજાનું પસાર થાય છે અને તકલીફો આપતી નથી. જેના માતા પિતા નથી ભણેલા તો એમને એવી ખબર હોય છે કે નહીં ભણવાથી કેટલું જીવનમાં નુકસાન છે, એટલા માટે એમને ભણવા માટે સલાહ આપતા હોય. માતા અને પિતા એ એમના જીવનની દોરીમાંથી દરેક બાબતોમાં અનુભવ થઈ ચૂક્યા હોય છે, એટલે જ પોતાના બાળકોને દરેક ડગલે અને પગલે એમને કહેતા હોય છે કે આપણે કયા ટાઈમે શું જમવું જોઈએ, આપણે શું કરવું જોઈએ, કોની સાથે બોલવું જોઈએ, કોની સાથે શું બોલવું જોઈએ. દરેક જ્ઞાન આપણા માતા પિતા આપણાને આપે. એટલે સૌથી પહેલા આપણા માતા અને પિતા આપણા ગુરુ છે. પછી આપણે સ્કૂલમાં ભણવા જઈએ તે આપણા ટીચર, એ આપણા ગુરુ છે. અને ચોથા નંબરમાં જેના પાસેથી જે પણ શીખવા મળે એ આપણા ગુરુ ગણાય. દાખલા તરીકે દત્તાત્રેય ભગવાન ગુરુ એ 24 ગુરુ બનાવેલા. કૂતરાને ગુરુ બનાવ્યો કે કૂતરામાં વફાદારી હોય છે એવી માણસમાં પણ હોતી નથી. અગ્નિને ગુરુ બનાવ્યો કે અગ્નિમાં જેવો આપણે હાથ મૂકીએ તો તરત જ આપણો હાથ દાઝી જાય, કારણ કે આપણા તન મનમાં કશે ના કશે પાપ છુપાયેલું હોય છે. તો આપણું ચરિત્ર, જીવનનું જે ચરિત્ર છે એ અગ્નિ જેવું પવિત્ર હોવું જોઈએ. આપણાને કોઈ એમ ના કહેવું જોઈએ કે આ વ્યક્તિ આવો છે. બાકી ગુરુ વિશે જેટલું પણ જાણીએ એટલું ઓછું છે, કારણ કે સમયની મારી પાસે મર્યાદા છે. તો ગુરુ એ પાણી પીના છાન કે ઓર ગુરુ બનાના જાન કે, એવું પણ કહેવામાં આવે છે કે કોઈ પણને તમે ગુરુ બનાવો તો તમે 100 વખત વિચાર કરો કે આપણે કોને ગુરુ બનાવવા છે. એકવાર તમે એનું ગુરુ બનાવી દો છો, પછી એના વિશે તમે નિંદા કરો, એમની વિશે ખરાબ બોલો તો મોટામાં મોટા પાપમાં પડો છો. કારણ કે શાસ્ત્ર અને ભગવાને પણ કીધું છે કે ગુરુ એ ભગવાન કરતા પણ મોટા છે. માટે ગુરુની મહિમા એટલી અપરંપાર છે અને ધન્ય છે આપણા બધાને કે આપણે ભારતમાં રહીએ છીએ, દરેક મહોત્સવ આપણે મનાવીએ છીએ. તો આવતીકાલે ગુરુનો દિવસ છે, ગુરૂ પૂર્ણિમા મહોત્સવ. જે પણ તમારા ગુરુ હોય એમને ચોક્કસ એમને યાદ કરજો, એમને મળવા જજો, માતા પિતાને પગે લાગજો અને પગે લાગ્યા પછી પણ એમની વાત કીધેલી માનજો તો તમારું સફળ થશે જીવન. આ વીડિયો તમને જો સારો લાગે તો તમે સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરતા રહેજો અને આગળ આગળ મિત્રો આ વીડિયો મોકલતા રહેજો, જેથી અમને પણ આનંદ થાય કે અમારું આપેલું જ્ઞાન કોઈકની પાસે પહોંચે છે, એનું જીવન ચરિત્ર બદલાય છે. જય શ્રી કૃષ્ણ.